ધર્મેશ રસિકલાલ ચુનારા, ઉંમર વર્ષ 32, રહેવાસી ઠક્કર બાપાનગર, અમદાવાદનો રહેવાસી છે. આ ગઈ વર્ષે 21/7/2025ની રોજ બેંકોકથી નેપાલ 13 કિલો જેટલા હાઇબ્રિડ ગાંજા લઈને જતો હતો, ત્યારે ત્યાં એરપોર્ટ પર નેપાલ ઓથોરિટીઝ ગાંજા સાથે પકડ્યા હતા અને ત્યાંની જેલમાં એનો મૂકવામાં આવ્યો હતો. પછી જો નેપાળમાં Gen-Z આંદોલન ચાલ્યો ત્યારે આ જેલ તોડે પરત ભારત આવ્યો અને એવી પણ માહિતી હતી કે આ નેપાળની રસ્તે ભારતમાં પણ ઘણી વાર ભૂતકાળમાં ગાંજા લઈને આવતા હતા અને એને કહેવા પ્રમાણે એના થોડા વધારે દેવું થઈ ગયું હતું, એનું પૈસા જોતા હતા, એના કારણે આ ડ્રગ્સની હેરાફેરી કરતા હતા. અને સીપી સાહેબ, ડીજી સાહેબની સૂચનાથી અમારા ડીસીપી એસઓજી શ્રી રાહુલ ત્રિપાઠીજીની ડાયરેક્ટ સુપરવિઝનમાં એની ટીમ, પીઆઈ શ્રી ઉનડકટ અને પીબી દેસાઈ પીએસઆઈ, એની બધી ટીમે કાલે લેટ નાઇટ એનો પકડવામાં સફળતા મળી છે અને આજે એનો સેન્ટ્રલ એજન્સીનો સોંપવા.